हमें जरूरत नहीं है Coca Cola, Fanta, Thums Up, Pepsi, McDonald's, Domino's Pizza, Burger King, Subway, K F C, Pizza Hut, इन सब की। इनके बगैर हम।
તમે સાચું નહીં માનો કે રશિયાના તેલ, એટલે કે જે કાચું તેલ આવે ને એનું ડીઝલ પેટ્રોલ ભારત બનાવે ફિલ્ટર કરી ને એ પાછું યુક્રેનને વેચે. એટલે યુક્રેન એ પાછું ડીઝલ ટેન્કમાં અને એના યુદ્ધના વાહનોમાં વાપરી અને રશિયાના તેલથી પાછું રશિયા સામે લડાઈ કરે. હવે યુક્રેન આપણને પૈસા આપે એટલે આપણે રશિયા પાસેથી કાચું તેલ લીધેલું, એટલે આપણે પાછા રશિયાને પૈસા આપવાના. તો રશિયા પાછા એ યુક્રેનના પૈસાથી રશિયા પાછું લડાઈ કરે યુક્રેન હારે. હવે યુક્રેન છે એ રશિયાના ડીઝલથી લડે છે અને રશિયા છે એ યુક્રેનના પૈસાથી લડે છે. અને તોય પાછા ટ્રમ્પભાઈ એમ કહે છે કે આ યુદ્ધની પાછળ જવાબદાર ભારત છે. હવે આમાં આપણે ક્યાં જવાબદાર રહ્યા? આપણી જવાબદારી શું? આપણે એક જણાને થોડું ડીઝલ વેચીશ. આખા યુરોપને ભારત પેટ્રોલ ને ડીઝલ બધી જ પેટ્રોલિયમ વસ્તુ નિકાસ કરે છે. એટલે આ જે ટેરિફ લગાડવા પાછળનું ટ્રમ્પભાઈ જે તારી કારણ આપે છે ને, હાવ અને તદ્દન ખોટું છે. કારણ કે રશિયા પાસેથી આપણે એક થોડા ભાઈ ડીઝલ લઈએ છીએ. એમ તો ચીન આપણી કરતાં ત્રણ ગણું ડીઝલ કાચું તેલ લઈ જાય અને બીજા યુરોપના દેશ બધા પાછા ભારત પાસેથી એ વસ્તુ ખરીદી. અને ભારત કોઈને, આપણા વિદેશ મંત્રીએ શું કીધું કે અમે ભાઈ કોઈને ટપાલ લખતા નથી, તમે અમારી આગળથી લ્યો, તમને ન પોહાતું હોય તો ન લ્યો, તમને અમેરિકાનું સસ્તું લાગે તો એની આગળથી લ્યો. શું કામ અમારી આગળથી લેશે? સસ્તું લાગે છે. હવે આની જેટલું સસ્તું ઈવડે એ અમેરિકાવાળા આપવાના નથી. અને અમેરિકાવાળાને શું છે કે આ ભારતને બંધ કરાવી દેવી તો યુરોપના દેશો પાસે કોઈ બીજો વિકલ્પ રહેશે નહીં, એટલે અમેરિકા પાસેથી મજબૂરીમાં એને મોંઘું પેટ્રોલ ડીઝલ ખરીદવું પડે. હવે આ એને વેપાર કરવો છે, એને ખોટ નથી ખાવી, એટલે ભારત ઉપર ટેરિફ નાખો, ભારતને બદનામ કરો કે ભારતના હિસાબે યુદ્ધ હાલે છે. એટલે ભાઈ, અને આમ તમે જુઓ ને તો આપણે કાંઈ વિદેશ નીતિના જાણકાર તો છે નહીં, એટલે આમાં બહુ વધારે ન બોલવું જોઈએ. જે લોકો વિદેશ નીતિના જાણકાર હોય ને એને બધી ખબર હોય, અને ત્યાં જે બેઠા છે ને એને બધી ખબર છે ક્યારે કોને કઈ નસ દબાવી. એટલે તમે આ વીડિયો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હો તો આને ફટાફટ શેર કરી દેજો, અને જો યુટ્યુબ ઉપર જોતા હો તો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને શેર કરી દેજો. હવે આપણે અમેરિકાને પાઠ ભણાવવો હોય તો આપણે દેશ માટે શું કરીએ શકીએ? તો અમેરિકન કંપનીઓ જેની હાલ પૂરતી આપણી પાસે જેના વિકલ્પો ઉપલબ્ધ છે, જેની વગર આપણે રહી શકીએ એમ છે, એવી કોઈ પણ અમેરિકન પ્રોડક્ટ આપણે ખરીદી કરવી જોઈએ નહીં. હવે એ પ્રોડક્ટ આ બધી છે, જુઓ તમે, અહીંયા હું એમનો વિડીયો મૂકું છું.
छप्पन भोग की संस्कृति है हमारी। हमें जरूरत नहीं है Coca Cola, Fanta, Thums Up, Pepsi, McDonald's, Domino's Pizza, Burger King, Subway, K F C, Pizza Hut, इन सब की।
આ બધી પ્રોડક્ટનો આપણે ફટાફટ ત્યાગ કરવાનો છે. એટલે આ પ્રોડક્ટ તમે નહીં લ્યો ને એટલે એને band વળી જશે, આપોઆપ વાંકું વળી જાય.
इनके बगैर हम जी सकते हैं।
આપણી કાઠિયાવાડી ભાષામાં કહેવાય ને કે અમેરિકા વાંકું વળી જાય.
इन विदेशी ब्रांड्स को छोड़ो, अपने देश का खाना अपनाओ, स्वदेशी खाओ, देश को मजबूत बनाओ।
હવે એને ભારતની પ્રગતિ એનાથી સહન નથી થતી, એટલે એ આ બધું કરે છે. પણ ભારત કાંઈ એમ કાંઈ મૂંઝાય એમ છે.
अगर ट्रंप टैक्स बढ़ा सकता है तो क्या हम अपनी सोच बदल नहीं सकते?
તમે બધા સાથ આપજો અને આ પ્રોડક્ટનો બહિષ્કાર કરો.
एकजुट भारत, मजबूत ભારત, एकता दिखाओ, भारत को आगे बढ़ाओ।
જય હિન્દ, જય ભારત. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.